ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની ઘટના બની છે, તો ઘણી જગ્યાએ વૃક્ષો પણ ધરાશય થવાની ઘટના બની છે. મળતી માહિતી મુજબ જંબુસરના ઉચ્છદ ગામની નવી નગરી વિસ્તારમાં પાણી ભરાઈ ગયાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો જંબુસરના ટુંડજ ગામે બે કાચા મકાન ધરાશય થયા છે, જેમાં નાગજીભાઈ ડાહિયાભાઈ પરમાર વણકરવાસ, ઠાકોર મોટી પટેલ ટેલર ફળિયામાં ઘટના બની છે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તો બીજી તરફ જંબુસરના વડ ગામે શબ્બીર અહેમદ મલેક, જે પટેલ ખડકીમાં રહે છે, તેઓના ઘરના આગળની અડારીના પતરા ઉડી ગયા છે. તો જંબુસરમાં ભારે વરસાદના કારણે જંબુસર ચંદ્રાઈ ટાંકી પાસે બે વૃક્ષ ધરાશય થતાં ટ્રાફિક જામ થયું હોવાનું જાણવા મળ્યું છે. તો જંબુસર તાલુકાના માછેટા ગામે બાવળનું વૃક્ષ મહિલા ઉપર પડતા બાલુબેન જીતેન્દ્રભાઈ પરમાર નામની મહિલાનું મોત નીપજ્યું છે. તો જંબુસર તાલુકાના કહાનવા ગામે શેખાવા ગામમાં રહેતા મદીના અનવર ચૌહાણનું મકાન ધરાશય થયું છે, જેમાં તેઓનું ઘરવખરીનો સામાન પણ પલળી જવા પામ્યો છે અને મોટું નુકસાન થયું છે. ત્યારે ભારે વરસાદના પગલે જંબુસર સહિતના જંબુસરના ગ્રામ્ય વિસ્તારોમાં નાની મોટી ઘટનાના સમાચાર પ્રાપ્ત થયા છે. હવે તંત્ર તરફથી મદદની આશ લગાવી બેઠા છે. તંત્ર વહેલી તકે તમામ લોકોને મદદ પહોંચાડે તેવી માંગ ઉઠવા પામી છે. કૌશિક શિંદાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું ગામ કુંડજ છે. કુંડજ ગામમાં હું રહું છું. મારું નામ નાગજીભાઈ ડાયાભાઈ છે. આ વરસાદના કારણથી મારું ઘર પડી જવા હોવાથી ભારે નુકસાન થયું છે. તળા આખો પડી ગયેલો છે.
છે હવે. જો અમારા પાણીનો નિકાલ કઈ કરવાનું ખરો ને કઈ.
સરપંચ આવીને જોઈને.
હા, સરપંચ આ તો કઈ આયા. જોઈ ત્યાં જોઈ જોઈને તો બધા જ જાય છે. જો અમારા ઘરમાં પાણી પી ગયો, દસ માણસ છે ઘર.